મોચી શુઝ યાજ્ઞિક રોડ, રવિ પ્રકાશનની સામે આજથી મોચી બ્રાન્ડમાં 60% ડિસ્કાઉન્ટ અને અન્ય બ્રાન્ડમાં 30થી 50% સુધીની ઓફર. મોચી શુઝ યાજ્ઞિક રોડ ખાતે આજથી મોચી બ્રાન્ડમાં 60% ડિસ્કાઉન્ટ તેમજ અન્ય કંપનીની બ્રાન્ડમાં પણ ડિસ્કાઉન્ટની ભારી ઓફર. અન્ય બ્રાન્ડમાં બોકારો, કલોસેમ, આઈડી, સ્કેચર્સ અને પુમા સહિતની બ્રાન્ડમાં ગ્રાહકોને 30થી 50% સુધીનું ડિસ્કાઉન્ટની પણ ઓફર કરવામાં આવી છે. આ ઓફર લાગુ પડતા જ શોરૂમ ઉપર ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ મેરુ ચાવડા છે. હું મોચીમાં સ્ટોર મેનેજર છું અને અમે ડિસ્કાઉન્ટ સ્ટાર્ટ કર્યું છે 60% આજથી. ઇન હાઉસ ઉપર મોચીના જે સ્ટોક છે, મોચીનો જે સ્ટોક છે એમાં 60% છે અને અધર બ્રાન્ડ છે, ફ્લોરસિયમ છે, લેંગ્વેજ છે, બુકારો છે, એમાં 50%, સ્કેચર્સમાં છે 30, 40, 50, અલગ અલગ ડિસ્કાઉન્ટ અમે રાખેલ છે.
એડ્રેસ?
આપણું એડ્રેસ છે ડીઆર યાજ્ઞિક રોડ, ઓપોઝિટ રવિ પ્રકાશન, મોચી શૂઝ.
ક્યાં સુધી તમે સેલ ચલાવવાના છો?
સેલ આપણે સ્ટોક છે ત્યાં સુધી આપણે ડિસ્કાઉન્ટ ચલાવવાનું છે એ રીતે છે.
અને આજે સ્ટાર્ટ કર્યું?
હા, આજથી 60% સ્ટાર્ટ થયું છે અને નવો સ્ટોક પણ એડિશન થયેલો છે. તો રાજકોટ મિત્રોને સૌને જણાવું કે ભાઈ, જલ્દીથી જલ્દી સારો એવો લાભ લે.